ભરૂચના દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી સ્વેતાયન કેમટેક નામની કંપનીમાં કોઈ કારણોસર અચાનક ધડાકો થયો હતો, જે બાદ કંપનીમાં આગ લાગી ગઈ હતી. આગ ગંભીર સ્વરૂપ ધારણ કરવા લાગી હતી, જેના પગલે કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા દહેજ ફાયર બ્રિગેડ અને નજીકની કંપનીઓના ફાયર ફાઇટરોને બોલાવવામાં આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા 5થી 7 કિલોમીટર દૂર સુધી જ આકાશમાં ધુમાડો દેખાયો હતો. દહેજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આગથી બચવા માટે એક કર્મચારી કંપનીની છત પર દોડી ગયો હતો. જોકે ફાયર વિભાગની ટીમે ખૂબ જ મુશ્કેલીથી તેને ઉતારી બચાવી લીધો હતો. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર વિમલ હળવદિયાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે કંપનીનો નવો પ્લાન્ટ હોવાથી ટ્રાયલ રન ચાલી રહ્યું હતું. એ દરમિયાન રિએક્શન થતાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. આગના બનાવમાં 2 કામદારો દાઝી ગયા હતા, જ્યારે એક કામદાર પડી જવાથી તેને ઈજા પહોંચી હતી. લગભગ 4 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો.